જય માતાજી. હાલો આજે જય માતાજીના દર્શન કરવા આઈટમના ચિત્રાખડા. જય બાબાની, જય અલખધણી, જય દ્વારકાધીશ. તો મિત્રો બના રહેજો વિડીયોમાં અને જઈને બતાવી માતાજીના દર્શન કરાવી. જય માતા.
જય માતાજી. આવી ગયા છે ચામુંડમાના મઢે. આ છે અમારે મહુ માતાજીનો મઠ. એમાં ત્રણ માતાજી બેઠા છે. મહુ માતાજી છે, ચામુંડ માતાજી છે, ખોડિયારમાં છે.
અંદર વ્યો જાઓ, પાણી ભરતા આવી જાઓ.
મિત્રો, દર્શન કરી લેજો અમારા મઢના. આ માતાજીની મૂર્તિ છે, નવો મઠ બનાવેલો છે. ગણપતિ દાદા પણ છે. આ બધા નિવેદવાળા અમારા પરિવાર. માતાજીની લીલી વાડી. આ જ્યોત ચાલુ છે, અખંડ જ્યોત માતાજીની ચાલુ છે. અહીંયા ધૂપ દીવા થાય છે. મિત્રો, કરી લેજો માતાજીના દર્શન. જો આ માતાજીની લીલી વાડી, બધાને એક વાડી હોય છે, અમારે બે વાડી હોય છે. એનું મેઇન કારણ છે અમારે બે કુળદેવી છે, ઘરની માતા બે છે, ચામુંડમાં અને ખોડિયારમાં, એટલે બે વાળી થાય. બધાને એક વાળી હોય, અમારે ડાભી પરિવારને બે વાળી હોય. આ રૂમમાં છે અમારો જૂનો પાલક હતો, જૂનો મઠ, એમાં જૂનો આપણે આ રીતનો પાલક હતો, તો એ પાલક પણ અહીંયા જ છે. જે એમાં જૂના ફરાની બધું અહીંયા છે અને મંદિરમાં મૂર્તિ છે. બધા બેઠા છે. જય બાબારી, જય લખધણી, જય માતાજી. માતાજીની લીલી વાડી દર્શન કરી લેજો મિત્રો. માતાજીના મા ચામુંડમાં છે, મોમાયમાં છે અને ખોડિયારમાં. આ બેઠા છે મારો ભાઈ છે, મારા કાકા બેઠા છે, બીજા ભાઈ છે, આ પણ બધામાં એ અમારા કાકા જ છે. તેજા કાકા છે, ગેલાભાઈ છે. તો મિત્રો આ મઠ અમારો મસ્ત મઠ છે. અમારો ભાઈ છે અશોકભાઈ. મિત્રો દર્શન કરી લેજો માતાજીના આઠમના, તારીખ ઓગણીસ ઓગણીસ નવ બે હજાર પચીસ.
એક બે અવાજ જઈ આડાવડા.
આ અમારા પ્રેમભાઈ સોલડીથી આવ્યા છે.
ના, રાતનું નક્કી નહીં.
એ આખો પરિવાર ગાડી લઈને, આ બધા એમનો પરિવાર છે.
અમારે બધાને લઈ જાઓ, હા, બધાને લઈ જાઓ,
આ અમારા ભાઈના છોકરા જ છે બધાય,
કોઈ રહી ન જવા દે.
તો એ પણ આ ગાડી લઈને આવ્યા છે માતાજીના દર્શન કરવા માટે.
ઓલા પણ ઓલા પણ હે ને.
આજે આઠમ છે એટલે
ના ના, કાલ યુટ્યુબમાં આવશે, મોજ કરીને.
તો હવે એ જવાની તૈયારી જ કરે છે અને અમારે થોડી વારમાં નીકળવાનું જ છે.
હા, અહીંયા આ બધા અમારા પરિવાર જ છે.
જય માતાજી.
જો મેળો હે ને,
જો આ બધા તૈયારી કરી રહ્યા છે.
આ અમારા પ્રેમભાઈ, પ્રેમભાઈ અહીંયા ઊભા છે.
આ અમારા ભેમાભાઈ, ભેમાભાઈ ડાભીભાઈ, ભેમભાઈ રવજીભાઈ ડાભી સોરડીથી, એ બાજુમાં બેઠા તેમના ભાઈ હતા. આ અમારું ઠાકર મંદિર છે, ડાભી પરિવારનું ઠાકર મંદિર. ઠાકર મંદિર છે આ. તો મિત્રો દર્શન કરી લેજો, કારણ કે અમે ઠાકર પણ પૂજીએ છીએ. તો આ ઠાકર છે એ સોનગઢ, થાનની બાજુમાં સોનગઢ આવ્યું, સોનગઢનું પીરાણું છે. અને આ મંદિર હાલ બે વર્ષ પહેલાં જ નવું બનાવ્યું છે, એ લોકો એક વર્ષ થયું છે જે પ્રતિષ્ઠા તો ઉનાળામાં જ હતી. તો આ અમારું ઠાકર મંદિર અને અહીંયા બાજુમાં યજ્ઞકુંડ છે. આ યજ્ઞકુંડ, આના પણ દર્શન કરવા જેવું જ છે. અમારા ભાઈ છે નવઘણભાઈ, નવઘણભાઈ સવજીભાઈ સાપરા, એમનો મઠ પણ આ બાજુમાં છે. તો એમના મઠનો આપણે વિડીયો નથી લીધો.
જય ઠાકર.
તો આ અમારું રામજી મંદિર, આ આવી ગયું ચિત્રાખડા ગામનું રામજી મંદિર. તો મિત્રો અહીંયા પણ દર્શન કરી લેજો. જય બાબારી, જય લખધણી, જય દ્વારકાધીશ. મસ્ત રામજી મંદિર છે. તો રામજી મંદિરના પણ હારે હારે દર્શન કરાવી દઈએ. તો આ રામ આ મંદિર પણ પહેલો જૂનો ચોરો હતો, અત્યારે જૂનું બધું પાડીને નવું મંદિર બનાવ્યું છે. એના ચાર પાંચ વર્ષ થઈ ગયા એ નહીં, પણ મસ્ત મંદિર છે આ એ ઠાકર ભગવાનનું શ્રી રામ રામજી મંદિર કહેવામાં આવે. જો કરી લઈએ દર્શન, મસ્ત રામજી મંદિર છે. જય શ્રી રામ, જય શ્રી રામ. હનુમાનજી મહારાજ પણ છે. હવે આપણે આવી ગયા ઘરે.
ચાલો મિત્રો, કેમ છો? મજામાં? કેવો લાગ્યો વિડીયો જણાવજો. આપણે ગયા એવા માતાજીના દર્શન કરવા, દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. અને વિડીયો કેવો લાગ્યો જણાવજો. એમાં માતાજીનું મંદિર છે, અમારા ઠાકર બાપા પણ છે અને રામજી મંદિર પણ છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય અલખધણી.